વીરોજી આવ્યા ને વાડીએ ઉતર્યા. હે વીરામાં મેરાની ગાજેલી રીત, મા મેરા મોઘા મોલના, વીરામાં મેરાની ગાજેલી રીત, મા મેરા મોઘા. મારા સસરાને લાવો રૂડી પાઘડી, હે મારા સાસુબાને ગણચોરાની રીત, મા મેરા મોઘા મોલના, મારો વિરોધી આવ્યા ને વાડીએ. મામેરાની જયારે બેન કે ને પોતાના ભાઈને, તો એ જેઠ માટે મગાવે, સાસુ સસરા માટે મગાવે, પણ કોઈ દીકરીએ પોતાના ભાઈને એવું નહીં કીધું કે મારા હાટું પાટણથી પટોળા લાવજે. કીધું કોઈ દીકરીએ? જો કે અત્યારે તો થોડું બદલાણું છે, દીકરીઓ હરિયા છે જાતે, ખાલી ભાઈને તો બિલ જ આલવાનું. અત્યારે એવું થઈ ગયું છે, મેં જોયું છે, બિચારો ઓબળીઓ ખાઈ ખાઈને પછી બિલ ભરે પછી. પણ છેલ્લે લખે છે કવિ કે વીરાયાટલી સંપત હોય તો આવે, ખાલી મારો કુટુંબ હચવાય, મારો વ્યવહાર હચવાય જાય ને એટલું હોય તો જ આવજે, નહીતર મારા બાપની આબરૂ કાઢવા તું આવતો નહીં, તારા ઘેર જ રહેજે. આ દીકરીની તાસીર છે. કારણ કે દીકરીને કોઈ મેણું મારે ને એ સહન ન કરીએ કે બધાને તમે દીકરીને ગાળ દો, પણ એના બાપના કે એના પિયર સામે ગાળ દો તો એ દીકરી સહન નહીં કરે. આ તાસીર છે આપણા દીકરીઓની. અને છેલ્લું ફૂલ છે ને બેનિફિટમાં આવી ગયેલું છે. નહીં હારું અમે બોલી શકતું કે નહીં અમે બોલી શકતું. ચોથું ફૂલ, ચોથું ફૂલ જાણે મારો સાહેબો સોહામણો, જાણે પેલું રાત રાણી ફૂલ. દિવસે ના બોલે તો મોટાના માનમાં રાતે બોલે બુલબુલ. દાળ કરમાઈ જાય કારણ કે મર્યાદા છે, અને રાતે પોપટ જેવું બોલ. નહીં કહેતા તારા હાટું તારા તોડી લાય, બાપુજી ના છે. કોઈ દાડો અબધી કેરી લાવ્યો ચટણી કરવા, સીધો તારા સાટ્યો.
તમે જોજો, આ બધું પ્રેમના આ બધું છે ને નવા નવી હોય તો સુધી જ હોય છે. હગાઈ થઈ હોય ને પછી જોજો મોબાઈલમાંથી બહાર જ નહીં નીકળે. કલાક કલાક વાતો ચાલે. મને તો એમ થાય કે આટલું બધું સીધી મોથો કૂટતો હોય છે યાર. લગ્નના બાર મહિના જવા દે ને પેલો ચોક નોકરી ગયો ને ફોન મેલજે અત્યારે મેલ ને પછી કરું છું હું. બાર મહિનામાં આટલો ફેર થઈ જાય. અને પેલા તો હગાઈ થયા ત્યારે તો મારા બેટા મેલ જ નહીં, વાત જ કરે. અલ્યા પણ શું છે આમાં? તમે નવા નવી હગાઈ થઈ હોય ને ફરવા નીકળી બે જણો, કન્યાન મુહૂર્ત કોઈક શોરૂમ આવે એટલે દીકરી ઊભી રહે. આ બહેનોનો સ્વભાવ છે એટલે પેલો પૂછે આ સાડી ગમે છે, લઈ લે, પેલી લઈ લે, પેલી લઈ લે, પાંચ છ સાડીઓ લઈ આવે. લગ્નના બાર મહિના જવા દો. હવે સાચું હોય તાળી પાડજો. એના એ શોરૂમ આવે ને દીકરી ઊભી રહે હેડ હેડ હવે ઘેર આખી બેગ ભરી છે. અમે ડખો તો છે તમારું ઉમતામાં ભાઈ. કાકા આ દેખાઈ પેલા આપણે ગઈડમાં ગઈડપણ ગઈડા હતા ને જયારે ખેતરમાં છે નવા નવી લગ્ન થયા તો વચ્ચે વી એક રાસવા અંતર હોય, ભાઈ આગળ હેડતો હોય ને ભાઈ પાછળ હેડતી હોય. અને અત્યારે તો બે હારે હેડ છે. પાછો કોટો પડે, ઊભી રહે છે, હા બકા કાંટો પડ્યો છે. તારો બકો તમારા બકા ક્યાં છે? અમારા રોણીમાં તો બાહેટ બાહેટ ના બકા. આ બકાજીને ગોતું ને હું ગોતું, મારા બધા છોકરાને બકા કે છે બકા. અને પુરુષોની જે આ ખોટું બોલવા વાળા બધા ખોટા જ વાયદા હોય. બેનો સાચું હોય તો તાળી પાડો. અને બહેનોને આંસુ સાસુ ચોમાસું ગમે ત્યારે વર્ષે, બહેનો રોત વાર ના થાય. સહેજ પગ કોણ એટલે તરત જ હાલ્લો પસાર. મારા બાપના ઘેર કેવી જાઓ જલાલી હતી, તારા ઘરના ઢેડા કરી કરી તૂટી જઈ, હાલ લોહી એના એ હાલથી થાળી લું. પેલા બીમારીઓ નથી આવતી ને એનું કારણ આ હતું, મોય પ્રોટીન ભળતું હતું આપણી થાળીઓમાં. આમ કઈ આમ નાખીને પાછો લોટ મોહળતો હોય. આ બધી પુરુષો છે ને, અમારે હમણાં વેકેશન દિવાળીનું પડ્યું ને તો મારા છોકરાનું મેલવા ગયો હતો, મારા નહીં મારા છોકરાનો છોકરાનો. તે બાજુના ડબ્બામાં એક ભાઈ બેન બાબલો ને બધા બા અંદર બેઠેલો ને ભાઈ બહાર ઊભો હતો. તે બહાર ઊભો ઊભો રોવ, બકા જલ્દી આવી જજો મને તકલીફ પડશે. પેલી કે દિવાળી તો જવા દો, દિવાળી નહીં દર્શન કરીને પાછા વળી જજો ને. ના ના કે અમે તો થોડું રહીને આવીશું, તમે બેન ના તો જજો ને ભાઈ ના તો જજો ને. જેવી ગાડી ઉપડી ને તરત મારો બેટો બોલો એના ભાવ બદલી જાય, ચલો હવે છૂટા.
બીજો બીજા થોપલો રોતો હતો કે તમે ચમ રોવા? કે મારા આવે છે યાર, આવે છે નહીં દુઃખ છે, જાય છે નહીં દુઃખ છે, પણ આ કલાકારી છે. એક બેન પિયર આવી ને તે કલાકે ને કલાકે ફોન કરે એના ઘરવાળાનું, વિક્રમ એક એક કલાકે ફોન કરે, હલો ક્યાં છો? કે ઘરે જ છું. તો કે મિક્સર ચાલુ કરીને બતાવો. એટલે પેલો મિક્સર ચાલુ કરીને અવાજ સંભળાવે, પાછો કલાક પછી અવાજ સંભળાવે, પાછો કલાક પછી સંભળાવે. ચાર દાડે બેન આવી પિયરથી, તો ઘેર બે છોકરા જ હતા, એક અઢાર વર્ષનો ને એક સોળ વર્ષનો. એટલે તાર પપ્પા છે યાર, એ તો મમ્મી તું જઈને તારના અમન બપોરે ખવડાવીને મિક્સર લઈને જોશે કે હોજે આવે છે. રોડ ઉપર રિંગ આવે તો ગમે એના પ્લગમાં ભરાઈને મિક્સર ચાલુ કરી દેવાનું, ઘેર સુઈએ નક્કી થઈ જાય. અને પુરુષોને એક સૂચના આપું, કદાચ ઘરવાળી પિયર જાય તો કોઈ દાડે એવું નહીં કહેવાનું તું જલ્દી આવી જા, બિંદાસ કહેવાનું તું તાર રહેવું હોય એટલું રે. જો હવારે વહેલી ગાડી ના પકડે તો તમારો બેટો થઈ ગયો. તું તાર અઠવાડિયું રે, પંદર દાડા રે, આપવું હોય તાણ આવજે. હવારે વહેલી ગાડી તમે ઊંઘ્યા હોય ને બેલ વાગે, આવું કરવાનું. અમુક બધી શીખો સલામણો લેવી કામ, મને આ તડકામાં ધોળો નહીં થયો યાર. આ બહુ અનુભવ કર્યા, બહુ હાચવીને જીવન તોય હળહેઠ વરસ થયો. અમારા ઘરમાં આવું ચાલતું હોય. આમાં ત્યાં શરૂઆતમાં જ ના કીધું, ઘેર હોય દાળ તો ખાવાનું ઠેકોણું ના હોય, બહાર તો સારું સારું વધતા હોય. ઘેર ખાઈએ તો ઝેર ખાઈએ એવું થઈ ગયું છે. પણ આજના આ કાર્યક્રમમાં ભગવાન ભોળિયાનાથ સાહેબ, આ બહેનોને હું શક્તિ કહું છું, કારણ કે ભગવાન ભોળિયાનાથનો જો ભીલડી બની નચાયો હોય તો આપણને છોડે? હે, ભોળિયો નાથ જો નાચ્યો હોય ભીલડી બનીને તો તમે એક ખાલી એટલું ભોળોનાથ મંદિરમાં નાચ્યા ને આપણે એની હથેળીમાં નાચીએ છીએ, બાકી કોઈ ફેર નહીં સાહેબ. આ જગતમાં એમ જ ચાલે છે. અને કદાચ જો સ્ત્રી શક્તિ ન હોત તો રામનો વનવાસ ન થયો હોત. કઈ કઈના લીધે જ વનવાસ થયો ને. ભલે રામે વચન માગ્યું હતું, પણ મૂળ કોને બનાવ્યું બાનું? કઈ કઈ. અને રાવણ કદાચ એને એક દીકરી હોત તો એના ઘેર કદાચ આ સીતાનું હરણ ના થયું હોત સાહેબ. એટલે આપણા દેશની આ શક્તિઓ છે. માતાઓ બહેનોને વંદન. હવે આગળનો કાર્યક્રમ આપણે આગળ અમારા વિક્રમને પહેલા તો જોરદાર તાળીથી વધાવી લ્યો. દૂધના ફેટની ખબર નથી પડતી સાહિત્યમાં આવ્યો છે, બોલો. હા, હવે બહુ હારે લઈને ફર્યા. એમાં પાછા અમને ફેરવવામાં તકલીફ છે એટલી એમની સાલે અમારે પકડી લેવાની. વિક્રમ આત્માનો અમારા ઈશ્વર, આ બધા અમારા અહીં દિલના સ્થાનો છે. એટલે આ બધો પરિવાર છે. અમે તમે ડાયરેક્ટ ફોન કરજો, પછી ખબર પડે કે નટુભાઈ કેટલા લોય છે.